આપણે જોઈ રહ્યા છીએ વિરાજ, સેન્ટિમેન્ટ્સ, યસ, વી નો કે કઈ કઈ રીતના સેન્ટિમેન્ટ્સ છે, પણ એક પોઝિટિવ ટ્રેન્ડ અત્યારના માર્કેટ દેખાડી રહ્યું છે, રાઈટ? અને ઘણા બધા પરિબળો કામકાજ કરી રહ્યા છે. જો આજના દિવસમાં જોઈએ તો જે ટ્રેડ ટોક શરૂ થયા છે ન્યૂ દિલ્હી ખાતે યુએસ અને ઇન્ડિયા વચ્ચે, એક થોડુંક પોઝિટિવનેસ માર્કેટને આપી રહ્યું છે. 15-20 દિવસમાં આપણે સેકન્ડ ક્વાર્ટરના નંબર્સ આવતા જોઈશું. Monsoon has been good. કઈ રીતના તમે જુઓ છો, કયા પરિબળો તમને લાગે છે કે માર્કેટને આગળ જતા ડ્રાઈવ કરી શકે છે?
First of all, thank you, મને તમારા વ્યુઅર્સ જોડે બોલાવ્યો તમે ચર્ચા કરવા, એના માટે ખૂબ આભાર. તમે you been very right જ્યારે તમે કીધું કે છેલ્લા 3થી 6 મહિનામાં ઘણા નેગેટિવ ન્યૂઝ આવ્યા છે, જેમ કે યુએસનું ટ્રેડ ટેરિફ જે 10%થી ચાલુ થયું, પછી 25% થયું, પછી 50% થયું. એના કારણે બહુ બધી એક્સપોર્ટ કંપનીઝને ઘણું નુકસાન થયું છે સેલ્સમાં, સ્પેશિયલી ઇન સપ્ટેમ્બર, અને it will continue to in October. અને એ ઘણા લોકોએ ખાલી સેલ્સ કટ નહીં, એ લોકો ઘણા લોકોને માર્જિન કટ બી આવશે. સો એટલે આપણે અમુક સેક્ટર્સથી, અને અત્યારે જે તમે વાત કરી કે ટ્રમ્પની ટીમના લોકો ઇન્ડિયા આવ્યા છે, પણ આપણે યાદ રાખવું જોઈએ કે આપણે પહેલા બી એ લોકો સાથે ઘણી લાંબી ચર્ચા કરી છે. અત્યારે બી એ લોકોના જુનિયર લોકો આવ્યા છે ઇન્ડિયા. સો આ એક થોડું પોઝિટિવ ન્યૂઝ છે, પણ આપણે આમાં બહુ we should not give it. જ્યાં સુધી કોઈ વસ્તુ ફાઇનલ નથી થતી ત્યાં સુધી ફાઇનલ નથી થતી, અને આપણે એના અમુક ન્યૂઝ પર આપણે ઇન્વેસ્ટ કરવું is not wisest, is our recommendation. આમાંથી કોઈ બહુ સ્ટ્રોંગ બિઝનેસ હોય અને એનું યુએસમાં થોડું ઓછું હોય કે 5-10% એક્સપોઝર હોય અને એ વધારે પડી ગયો હોય તો બી લેવાય. પણ આ જે સ્ટોક્સની તમે વાત કરી, યુએસમાં બહુ એમનું એક્સપોઝર છે અને જો ટ્રેડ ટોક્સની વધારે ડીલે થશે તો અત્યારે બી અહીંયાથી બી વધારે તમે ડાઉનસાઇડ જોઈ શકો છો. એટલે આવા અમુક યુએસ રિલેટેડ સ્ટોક્સથી we will stay away. We will neither sell, we will neither buy, પણ we will not invest at this point. પણ આનું એક સાઈડ ઇફેક્ટ એ છે કે આપણી સરકાર આ બધું થયું એના કારણે એ એકદમ એક્શનમાં આવી ગઈ અને they have reduced GST across a lot of sectors, and we will see a lot of, આપણે બહુ જ બધા સેક્ટર્સમાં we will see lot of sales growth from Q3 onwards, એવું અમારું માનવું છે. At least we will see 2 to 5% higher sales growth જે એન્ટિસિપેટેડ હતો પહેલા એના કરતા જે હવે થશે. Q2 ના નંબરની તમે વાત કરી, એમાં I still feel કે એટલું બધું કદાચ સારા નંબર્સ નહીં આવે, પણ માર્કેટ હંમેશા ફોરવર્ડ લુકિંગ હોય છે, એટલે જે ડોમેસ્ટિક ધંધાઓ છે, જેનું ડોમેસ્ટિકમાં વધારે વેચાણ છે, એવા ધંધાઓ મારા પ્રમાણે આપણે વધારે જોવા જોઈએ.
Viraj, as you rightly said, but that's what I was going to come to. કે એક બાજુ ઓફકોર્સ ટેરિફ અનસર્ટનિટી છે, પણ આપણી જે સરકાર છે કોન્સ્ટન્ટલી is working.
અને એટલે જ આપણે જીએસટી 2.0 જોઈ રહ્યા છીએ, જેમાં મેસિવ આપણે રેટ કટ જોયો છે, રાઈટ? અને કઈ રીતના પ્રાઇસમાં એ ઇફેક્ટ આવશે, that of course will come to know, પણ એક સેન્ટિમેન્ટ વાઇઝ અત્યારના એક આપણે સારું એવું અહીંયા પોઝિટિવનેસ જોઈ રહ્યા છે. અને સેકન્ડલી, જે રીતના અત્યારના ફેસ્ટિવ સિઝન શરૂ થઈ ગઈ છે, monsoons have been good અને આપણે જોઈ રહ્યા છે કે કોમન મેનના હાથમાં હવે cash would be more because of the Nirmala Sitharaman budget reforms જે આપણે જોયું પૈસા, એટલે now we are hoping that that spending will come to અને which we are seeing કે પાર્ટ્સ એન્ડ પીસીસમાં હજી જોઈ રહ્યા છે, ફૂલ ફ્લેજમાં નથી જોઈ રહ્યા. અને એટલે જ આપણે કન્ઝ્યુમર અને કન્ઝમ્પશન પરના સ્ટોક્સ પર આપણે ઘણો બધો ભાર આપીને આગળ ચાલી રહ્યા છે, because that would move the cycle ahead. તમે કઈ રીતના આ પરિબળોને ધ્યાનમાં રાખીને નિવેશ કરી રહ્યા છો અને ક્યાં નિવેશ કરી રહ્યા છો?
તો again, I would like to put a disclosure કે આપણે જે સ્ટોક્સની વાત કરીશું, અમે સેબી રજિસ્ટર્ડ એઆઈએફ છીએ અને આપણે our fund is one of the largest holders of the company that I'm going to talk about. હવે તમે રાઇટલી કીધું કે સરકાર ખૂબ કામ કરી રહી છે to reduce the taxes on common man. એના પહેલા બી કેવું હતું કે આપણે રૂરલમાં we were seeing recovery to some extent, we were seeing કે એગ્રોકેમ કંપની સારું કરી રહી છે, પણ આના પછી મને એવું લાગે છે કે અમુક સ્પેસિફિક સેક્ટર્સમાં ઘણી તેજી આવી શકે છે. જેમ કે આપણે અમારું firm, we are invested in steel companies, steel manufacturing converter companies. પછી we are also invested in dairy companies. Dairy કંપનીને આ જીએસટીથી બહુ જ ફાયદો થશે, કારણ કે તમે જુઓ કે ચીઝ પર ટેક્સીસ કટ થઈ ગયા છે 12 ટકાથી 5%, બટર પર ટેક્સ કટ થઈ ગયો છે 5 ટકાથી 12 ટકાથી 5%, ઘી પર ટેક્સ કટ થઈ ગયો છે 5 ટકાથી 12 ટકાથી 5% અને પનીર પર 5 ટકાથી 0%. હવે જે એ લોકોનું બાકી અનઓર્ગેનાઇઝ સેક્ટર જોડે જેટલું પ્રાઇસ ડિફરન્શિયલ હતું એ હવે ઘણું ઓછું થઈ જશે અને we will see some of these guys do very very well. એટલે આની અંદર we have a stock in which we are invested અને એ લોકોનું વેલ્યુ એડેડ પ્રોડક્ટ 60-65% છે એ લોકોના ધંધાનું. અને જ્યારે આ ચેન્જ થશે આ મહિનાના એન્ડથી, અમને એવું લાગે છે કે આ બિઝનેસમાં ઘણી વધારે ઉછાળ આવશે ને compare to larger staple companies જે બધી 7 ટાઈમ, 10 ટાઈમ સેલ ચાલે છે, આ કંપની વન ટાઈમ સેલ ચાલે છે. So we are very very bullish on consumption in India.
So basically you are saying કે તમે એફએમસીજીસ પર વધારે ધ્યાન રાખશો, because that is the basic necessity અને જેમાં આપણે એક સારું અપમૂવ જોઈ શકીએ છીએ because of the festive season also. But બાકી તમે ઓટો હોય કે ત્યાં પણ એક સારો એવો ફરક પડશે, રાઈટ? ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ પર જો તમારે નજર રાખવી હોય તો તમે કયા સેક્ટર્સ તમને ગમશે, કયા વર્ટિકલ્સમાં તમે નિવેશ કરી રહ્યા છો અત્યારના?
સો આપણે ફર્સ્ટ એફએમસીજીની વાત કરી, એમાં ડેરી કંપનીમાં we are invested. I think ઓટોમાં બી બહુ જ સેલ્સ ઇમ્પ્રુવમેન્ટ આવશે. અત્યાર સુધી autos are not doing well, પણ તમે એ જોશો કે ઓક્ટોબરથી what we are hearing from ground, autos will start doing well. પણ ઓટો સ્ટોક્સમાં એ થોડું ધ્યાન રાખવું પડશે કે બહુ બધા ઓટો સ્ટોક્સ ઘણા વધી ગયા છે. So when we look at auto companies, માર્કેટે ઘણું આ બધું ચેન્જ ફેક્ટર ઇન કરી લીધું છે. એટલે મારા પ્રમાણે સીધા ઓટો સ્ટોક્સની જગ્યાએ some of the smaller auto ancillary companies may end up વધારે beneficial investments rather than direct auto stocks like a Bajaj Auto or Eicher or some of these guys. જે અમુક એન્સિલરી પ્લેયર્સ હોય એમાં I think આપણે થોડું વધારે ઇન્વેસ્ટ કરવું જોઈએ is what our view is.
Absolutely, auto ancillaries પર આપણે એક વધારે ધ્યાન રાખી શકીએ છીએ. The other sector જેમાં આપણે એક મેસિવ કદાચ ચેન્જ જોઈ શકીએ છીએ અને I would like to see rather, એ છે ઇન્સ્યોરન્સ સેક્ટર, જ્યાં કે પેનિટ્રેશન એટલું બધું ઓછું છે, પણ it's a very prominent sector which we should not neglect it, because ત્યાં ઘણું બધું આપણે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ પણ આવતા જોયું છે. પણ જો ડોમેસ્ટિકલી જોઈએ તો people were not taking their insurance, health insurance કે લાઈફ ઇન્સ્યોરન્સ, because premium ઘણું બધું હતું, એના પર ટેક્સ તમે આપો, એ જે આખું સેક્ટર છે એમાં હજી ઘણું બધું એડ્યુકેશન જરૂરી છે. પણ how do you see it અત્યારના? હવે જો ઇન્સ્યોરન્સ ખાતે જો આપણે જીએસટી પોઈન્ટ ઓફ વ્યૂ જોવું હોય તમે, અને જે હવે દર મહિને થોડું આપણે પેનેટ્રેશન જોઈ રહ્યા છે, તમને લાગે છે કે અહીંયા એક ઇન્વેસ્ટમેન્ટર અને ઇન્વેસ્ટર તરીકે ઓપોર્ચ્યુનિટી છે?
તો આપણે પૂરું જે ઇન્સ્યોરન્સમાં 18%નું જીએસટી ઝીરો થઈ ગયું છે, એ બધો બેનિફિટ કસ્ટમર્સને મળશે નહીં, કારણ કે જે ઇનપુટ ક્રેડિટ એન્ડ જીએસટી કંપનીઝને મળતો તો એ મળતો બંધ થઈ જશે. So you would see some price increase on the basic premium cost અને જીએસટી 18% બાદ મળશે, પણ I think 5-6 ટકાનો પ્રાઇસ ઇન્ક્રીઝ બી આવશે. તો નેટ નેટ અમને એવું લાગે છે કે 10થી 12 ટકાનો ફાયદો કોઈને બી થશે as far as premium is concerned. પણ એટલે અમને એવું નથી લાગતું કે આ પ્રીમિયમ ઓછું થશે તો આનું પેનિટ્રેશન અચાનકથી બહુ વધી જશે, કારણ કે આ જરૂરિયાતની વસ્તુ હતી, આ ડિસ્ક્રિશનરી વસ્તુ નહોતી, this was required. અને આનું પ્રીમિયમ ઓછું થવાથી લોકો વધારે લેશે એ we do not believe in that camp. એવું બની શકે કે ઓટોસ કદાચ વધારે લે, જલ્દી લે, મોંઘા લે, because price ઓછી થઈ ગઈ છે. But the same thing to happen in insurance companies, we do not think. Rather, as you said, તમે તમારા અર્લિયર ક્વેશ્ચનમાં પૂછ્યું કે consumer durables will can it do better? 100%. આ આખી industry was working with single digit EBITDA margins છેલ્લા 2 વર્ષથી, કારણ કે The competition was very intense. I think આ એક બહુ સારો બ્રેક છે આખી ઇન્ડસ્ટ્રી માટે, જ્યારે 28 ટકાનું જીએસટી 18% થઈ ગયું છે. સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ ગુડ્સ પર, રાઇટ ફ્રોમ એસીઝ હોય કે વોશિંગ મશીન હોય કે રેફ્રિજરેટર હોય, બધામાં ઓછું થઈ ગયું છે GST. So that will lead to some margin improvement આ બધા ડ્યુરેબલ કંપનીઝમાં. So rather than insurance companies, અમને એવું લાગે છે કે વધારે સારું ઇન્વેસ્ટમેન્ટ થોડું લોંગ ટર્મ કરવું હોય તો ડ્યુરેબલ કંપનીઝમાં થઈ શકે છે.
ઓકે, તો આપણે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સમાં આપણે એક લોંગ ટર્મ માટે નજર રાખી શકીએ છીએ rather than, of course, insurance is a buzzing sector. Return wise, we don't know, it will take a little time to, એમ આપણે માનીને ચાલી શકીએ છીએ. પણ વિરાજ, બીજો જે એક સેક્ટર છે જેમાં ગવર્મેન્ટ એક્સટેન્સિવલી કામકાજ કરી રહી છે અને એ છે ડિફેન્સ સેક્ટર. અને અહીંયા ઘણા બધા વર્ટિકલ્સ છે જેમાં you can કામકાજ કરી શકો છો. વધારે વચ્ચે એક વેલ્યુએશનમાં આપણે કન્સર્ન હતા, પણ અત્યારના એવું લાગે છે કે અહીંયા થોડા સોબર ડાઉન થયા છે વેલ્યુએશન. એક ગવર્મેન્ટનું મોટું સ્પેન્ડિંગ સ્ટ્રક્ચર બી આવી ગયું છે. FY25 માટે સારું એવું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તમને આ એરિયા ગમે છે ઇન્વેસ્ટમેન્ટ માટે? If yes, તમે ક્યાં, કયા વર્ટિકલ્સમાં નિવેશ કરી રહ્યા છો?
Again, this is an incredible sector. મને I am very sure કે defence sector over next 5 years આખું ઇન્ડસ્ટ્રીનો ચહેરો બદલાઈ જશે. જે લોકો અત્યારે 500 કરોડનું રેવન્યુ કરે છે, ઘણા બધા લોકો એમાંથી 2000 કરોડ, 3000 કરોડ, 4000 કરોડનું રેવન્યુ કરતા થઈ જશે. નવા લીડર્સ આમાંથી ઊભા થશે. પણ we have to be very very careful. આમાં અમુક ઘણી બધી બહુ જ નાની કંપનીઓ બી હમણાં આઈપીઓ લઈને આવી છે. આપણે એ બધી થોડી કંપનીઓથી દૂર રહેવું જોઈએ. મારા પ્રમાણે જે થોડીક ટ્રાઇડ એન્ડ ટ્રસ્ટેડ કંપનીઝ છે ડિફેન્સમાં, જેની લાંબી ઓર્ડર બુક છે, તો અમુક શિપયાર્ડ્સ હોય કે અમુક શિપિંગ કંપનીઝ હોય, રાધર શિપ મેકિંગ કંપનીઝ હોય. So those are the kind of companies we would invest in. અમુક બહુ જ સારી પ્રાઇવેટ કંપનીઝ બી છે, પણ એમનો અત્યારે બધાની અર્નિંગ્સ પર કે ઇવન સેલ્સ પર their market cap is like 5 times, 7 times, 10 times sales. હવે આપણે 10 ટાઈમ સેલ પર લઈએ ને જો એક વર્ષ બી ખરાબ આવશે તો સ્ટોક 50% બી પડી શકે છે. એટલે આપણે બહુ જ કોગ્નિઝન્ટ રહેવું પડે. જ્યારે વેલ્યુએશન ઉપર હોય તો we have to be sure કે નેક્સ્ટ એક વર્ષના અર્નિંગ્સ કેવા આવશે. અને ડિફેન્સમાં એવું એક વર્ષ 6 મહિના કેવું બહુ અઘરું છે, કારણ કે it's very volatile, it's very lumpy, the business nature is બહુ લમ્પી. એટલે આમાં થોડુંક, એટલે બિઝનેસ તરીકે મને કોઈ ડાઉટ નથી કે આ નેક્સ્ટ 5 વર્ષ આ બિઝનેસ બહુ જ સારું કરશે, પણ we have to be careful કે આમાં આપણે થોડાક પબ્લિક સેક્ટર યુનિટ્સ, HAL હોય કે BEL હોય કે some of these guys is what we think કે થોડુંક વધારે, I would say, risk adjusted આમાં સારું રિટર્ન બનશે રાધર દેન થોડી નાની કંપનીઓમાં, કારણ કે એમાં જો બે ખરાબ ક્વાર્ટર આવશે ને તો 50% બી જતા વાર નહીં લાગે.
એટલે વેલ એસ્ટેબ્લિશ કંપનીઝમાં. અને અહીંયા પણ તમે કોઈ સેગ્રિગેશન કર્યું છે કે કયા પાર્ટ ઓફ ડિફેન્સમાં તમે કામકાજ કરશો, કયા તમે કઈ કઈ રીતના કામ કરશો, એવું કોઈ તમે સેગ્રિગેશન કર્યું છે?
We have done, આપણે ઘણું કામ, અમે ઘણું કામ કર્યું છે આના પર, પણ I would say electronic defence manufacturing is the fastest growing segment આની અંદર. આમાં અમુક બહુ જ સરસ પ્રાઇવેટ કંપનીઝ બી છે જેમાં તમે ઇન્વેસ્ટ કરી શકો. Private in the sense public limited છે, પણ I am saying privately owned, not government owned. એવી ઘણી કંપનીઓ છે જેમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. પણ as I said in your last question also કે અને એમાં ઘણું દેખાય છે કે અત્યારે કોઈકનું 200 100 કરોડ રેવન્યુ, 200 કરોડ રેવન્યુ હોય, એનું બી 1000 કરોડ રેવન્યુ થઈ જશે કદાચ 3-4 વર્ષમાં. પણ આ બધું બહુ રિસ્કી છે અત્યારે લેવું, કારણ કે જો કદાચ એક ઓર્ડર જતો રહેશે તો એ એટલે till you are a professional, I would say કે આ સેક્ટરમાં you rather buy an ETF, ડિફેન્સનું ETF છે, that is a better way to play. પણ defence as a sector is surely something that you have to get an exposure to. આમ તમને ડિરેક્ટલી ખ્યાલ ના આવે એક્ઝેક્ટલી કઈ કંપનીનું શોર્ટ ટર્મ, લોંગ ટર્મ બેવ સારું છે, તો ETF is a better way to play, કારણ કે જ્યારે આમાં આપણે વચ્ચે બી જોયું કે જ્યારે આમાં થોડીક ન્યૂઝ નેગેટિવ થાય છે તો લાર્જ કેપ્સમાં બી આમાં 30-40% નીકળતા વાર નથી લાગતી અને મિડ કેપ્સ.
એબ્સોલ્યુટલી, એટલે ડિફેન્સ, તમે કહેવા માંગો છો કે defence as a sector you should be in it, પણ જો તમને સમજ ન હોય તો મે બી આ ETF દ્વારા તમે રોકાણ કરી શકો છો, કારણ કે આપણે ડિફેન્સમાં એ પણ યાદ રાખવાનું છે કે એક જેસ્ટેશન પીરિયડ ઘણો મોટો હોય છે, એટલે લોંગ ટર્મ માટે તમારે અહીંયા રોકાણ કરવાનું સલાહ અમે આપતા રહ્યા છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. એક બ્રેક લઈ લઈશું અને આ ચર્ચાને આપણે ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ Enigma ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સના સીઆઈઓ Viraj Mehta સાથે. Viraj, the other powerful area અને which we are looking upon to અને that is energy and power sector. Upcoming ઘણો બધા સેગમેન્ટ્સ અહીંયા છે. પાવર ટ્રાન્સમિશન તમે જુઓ, power generator, green energy, hydro energy, and the area is vast. અને જે રીતના અત્યારના ઇન્વેસ્ટમેન્ટ અહીંયા કામકાજ કરી રહ્યું છે ને, this is the future of the country or of the world. કઈ રીતના તમે અહીંયા જોઈ રહ્યા છો? કેવી રીતના ઇન્વેસ્ટમેન્ટ એઝ અ ઓપોર્ચ્યુનિટી અહીંયા જો જોવી હોય તો તમે કયા વર્ટિકલ્સ અત્યારના દિવસોમાં પસંદ કરી રહ્યા છો?
So this is a very wide question. આ ક્વેશ્ચનનો આન્સર આપવો હોય તો I think we can do another 2-hour special.
પણ વાઇડ એરિયા પણ છે, વિરાજ.
પણ I'll give a short answer for this, right?
G.
કે એનર્જીમાં if you look at basically the players who are building solar, solar is the next, or India is putting up or is going to put up 100 gigawatts of solar over next couple of years. Now, sorry, over next 3 years. Now, if you think about, or produce rather, if you આપણે એમાં જોઈએ કે જે લાર્જર પ્લેયર્સ છે, એ જે ઇન્ટિગ્રેટેડ હશે right to modules to chips to ingots to wafers, જે ટોટલી બેકવર્ડ ઇન્ટિગ્રેટેડ હશે અને જે સપ્લાય ચેનમાં બધે they would want to get integrated, કે એમની પાસે they would want to get into transformers, etcetera, etcetera, A players will survive. કારણ કે હવે કેવું થઈ ગયું છે કે things are getting more and more commoditized. તમે અત્યારે માર્જિન જોવો some of the solar players, એ ઘણા હાઈ છે અને એના પછી ઘણા નાના પ્લેયર્સે ઘણા પૈસા રેઝ બી કર્યા છે. They have raised a lot of money from the market and they're building a lot of capacity. So till you have cell modules to ingots to wafers, everything, till you're completely integrated, તમે આ રેસમાં સર્વાઈવ નહીં કરી શકો ઓવર. એટલે અત્યારે 2 વર્ષ કદાચ સર્વાઈવ કરી લેશો, પણ જ્યારે કેપેસિટી પૂરી આવી જશે ને આટલો જે ફાસ્ટ ગ્રોથ છે ટેપર ડાઉન થશે, તો નાના પ્લેયર સૌથી વધારે સફર થશે આની અંદર. એટલે આપણે મોટા લાર્જ ઇન્ટિગ્રેટેડ પ્લેયર્સ જ આમાં જોવા જોઈએ, જે apart from Adani and Reliance and Adani Group, there are only એક કે બે ગ્રુપ છે કે જે આમાં ઇન્ટિગ્રેટ, અને ઓબ્વિયસલી એ બે કંપનીઝમાં બીજી, I would say, 20-30 other things છે. પણ આની અંદર if you look at stand alone પ્લેયર્સમાં, there are two three integrated players. એના સિવાય બાકી કશામાં એક્સપોઝર લેવું may be risky from a larger longer term perspective. Shorter ટર્મમાં કદાચ એમાં તો બી પૈસા બની શકે.
એબ્સોલ્યુટલી. બીજો જે એરિયા છે જે IT મને લેવું છે, because હવે અહીંયા તમે આના વગર બી ના ચાલે તમને. ઓફકોર્સ આપણે એક લલ પીરિયડ જોયો છે, હવે એમાં પણ આપણે ઘણા બધા innovation, AI is the major thing, અને હું આમાં જ લઈ લઈશ data center, because that is also an upcoming area as far as India is concerned. જો કે એમાં અનઓર્ગનાઇઝ પ્લેયર્સ વધારે છે, એઝ વી નો, પણ કઈ રીતના તમે જોશો? શું તમે તમારું એક્સપોઝર હવે આઈટીમાં વધારી રહ્યો છો? If yes, કઈ રીતના તમે કોમ્બિનેશન રહી રહ્યા છો? તમે ખાલી બિગ કંપનીઝમાં જ કરી રહ્યા છો કે બ્રોડર માર્કેટ્સમાં પણ ઘણા બધા એવેન્યુ છે, સ્પેશિયલાઇઝડ હવે તમને IT companies પણ જોવા મળશે? કયા વર્ટિકલ્સ તમને પસંદ છે અહીંયા?
અગેન, IT એટલું બધું મોટું છે કે એટલે 200-300 કંપનીઝ છે. એટલે આઈટીમાં અમે plain vanilla services company prefer નથી કરતા. So first point we can get out of that કે they keep doing the larger IT companies, એ લોકો સેમ વસ્તુ કરે છે અને there will be super margin pressure આ બધા પર ઓવર નેક્સ્ટ 1-2 વર્ષ અને એ લોકોનો ગ્રોથ બી ટેપર ડાઉન થઈ જશે because of AI. એટલે અમે લાર્જર IT કંપનીઝમાં we are not interested. જે અમુક સ્મોલ નીશ પ્રોડક્ટ કંપનીઝ છે, ત્યાં અમે થોડું વી થિંક કે ત્યાં there is still chances to make decent money. પછી અમુક સ્પેશિયલાઇઝ પ્રોડક્ટ બનાવે છે, જેમ કે જે લોકો કેટર કરે છે આઈધર બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ સર્વિસીસ ને just products, or they are doing just products for healthcare or just products for insurance. એટલે આવી અમુક કંપનીઝ હોય અને ઓફકોર્સ આપણે ઇન્ડિયામાં પ્રોડક્ટ કંપનીઝ બહુ ઓછી છે, so you can figure out કઈ પ્રોડક્ટ કંપનીઝની હું વાત કરી રહ્યો છું. Those are still the product companies જેમાં હું કદાચ ઇન્વેસ્ટ કરવાનું. અત્યારે we have zero exposure to IT, પણ those are the product companies we can still think about investing in the future. તમે ડેટા સેન્ટરની વાત કરી. Data center, I wouldn't say કે અનઓર્ગેનાઇઝડ છે, but some of the larger companies are putting up data centers which are unparalleled compared to I would say even last one year. So there is a lot of action in this. But data centers, you can play it through multiple ways, either directly listed companies, and there are two or three who are putting direct data centers. But there are people who provide services, EPC services, cables, other things for data servers. So as we like to call the picks and the shovels for data centers. એ બધા લોકો, they will consistently keep making money over next 3 to 5 years. એ બધા સેક્ટર્સમાં વી થિંક વધારે પૈસા બની શકે છે rather than just directly investing into pure play data center companies.
Okay, so there are lots of avenues. Viraj, 20-25 minutes are not enough to talk to you. આપણે એક નેક્સ્ટ સેશનમાં વધારે વાતચીત કરીશું because, as you said, everything is very vast. So આપણે investment avenues have also become very vast and we have to narrow down somewhere, right? પણ પ્લેઝર હેવિંગ you. ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ.
Thank you. Thank you so much.
અને એ સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.